મહુવાના ખૂટવડામાં માલધારી યુવકને માર મારવાના મામલે ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે ભરવાડ સમાજના લોકોએ પીડિત ભાવેશ ચોસલાની કરી મુલાકાત. ભરવાડ સમાજના લોકો અને સંતોએ ભાવેશ ચોસલાના ખબર અંતર પૂછ્યા. ભરવાડ સમાજના યુવક ભાવેશભાઈ ચોસલાને હજી પૂરતો ન્યાય નથી મળ્યો, તે માટે સમાજ પૂરતો પ્રયત્ન કરી રહ્યો છે. મહુવાના ખૂટવડા ગામે માલધારી યુવક ભાવેશ ચોસલા પર પોલીસકર્મી સહિત ત્રણ શખ્સોએ કર્યો હતો હુમલો. પશુઓને રોડ પરથી દૂર કરવા બાબતે માથાકૂટ થઈ હતી. પીએસઆઈ યાદવ સહિત ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.
ફુલસર ઠાકર મંદિર રાઘુ ભગત. અમે અહીંયા લાલ દવાખાને ભાવેશભાઈ રાઘુભાઈ સોસલા જે ખૂટવડા બનાવ બન્યો તે આ અંતરના ભાવથી આ અમારો સમાજ એકઠો થઈ અને એની ખબર અંતર પૂછવા આવ્યા છે. જે પૂરતો ન્યાય નથી મળ્યો એવું અમને અત્યારે દેખાય છે, તો એની માટે સમાજ અમે આગળ જે પ્રયત્ન કરી અને અમારો સમાજ એકઠો થઈને જે આગળ નિર્ણય લેવાનો છે તે અમે આવતા દિવસોમાં જે કાંઈ સમાજ કહેશે તે નિર્ણય લેશું. અત્યારે અમારી સાથે સંતો મંતો, અમારા સમાજના દરેક આગેવાનો અને અન્ય સમાજ પણ અમારી સાથે આમાં જોડાયેલ છે, તે બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બોલો દ્વારકાધીશની.
આગામી દિવસમાં કોઈ કાર્યક્રમ છે આપનો?
આગળનો કાર્યક્રમ જે સમાજ નિર્ણય કરશે અને આગેવાનો જે કાર્યક્રમની રૂપરેખા કરશે એ પ્રમાણે અમે આગળ વધશું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.